નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સીએમ યોગીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સીએમ યોગીનું વિમાન હવામાં તૂટી પડ્યું, ઇમરજન્સી લેન્ડિંગ. જી મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી યોગી ત્યારે ચાર્ટર વિમાન આગ્રામાં ટેકઓફ વખતે ત્યારે ટેકનિકલ ખામી સર્જાઈ હતી. તે સમયે તેમનું વિમાન આકાશમાં હતું. જોકે પાયલોટે ત્યારે સમજદારી બતાવી અને ખેરિયાન એરપોર્ટ પર ત્યારે વિમાનનું કટોકટી ઉતરાણ કરાવ્યું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે કાર્યક્રમ પૂરો થયા પછી વિમાન બપોરે ત્રણ ને ચાલીસ વાગે ઉડાન ભરી હતી અને વિમાન વીસ મિનિટ પછી પાછું ફર્યું હતું. આ પછી બીજું ચાર્ટર પ્લેન ત્યારે દિલ્હીથી સાંજે પાંચ ને પિસ્તાલીસ ત્યારે બેતાલીસ વાગે પહોંચ્યું હતું. અને વધુ જણાવી દઈએ કે સીએમ લખનઉ જવા રવાના થયા હતા. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.